શોકબજાર વિસ્તારમાં અઢાર વર્ષ પહેલા ચોરી થયેલ સોનાની ચેઇન પોલીસે મૂળ માલિકને પરત કરી છે ઉલ્લેખનીય છે કે જે તે સમયે બાર હજારની ચોરી સામે માલિકને એક લાખ પચીસ હજારનો મુદ્દા પરત મળ્યો છે પોલીસને વિવાદમાં ધકેલે છે જોકે આ સમયે એવો અનાવ સામે આવ્યો છે કે અઢાર વર્ષ બાદ મળેલા ન્યાયમાં ચોરી કરતા દસ ગણો મુદ્દા હાલ ફરિયાદી ને પરત મળ્યો છે પેડ્રોલના પટેલ પરિવાર સાથે હકીકતમાં આવું જ કંઈક બન્યું હતું વર્ષ બે હજાર છના મહાવિનાશકારી પૂરમાં ચોરીના કિસ્સા પણ સામે આવ્યા હતા આ સમયે બાર હજારની કિંમતની સોનાની ચેઇન ચોરીની ફરિયાદમાં પોલીસે મળી હતી વેટરોડ ધ્રુવતારક સોસાયટીમાં રહેતા અંજનાબેન હસમુખ પટેલના ઘરમાં પણ પાણી ઘૂસી જતા ખૂબ જ નુકસાન થયું હતું અધુરામાં પૂરું તેમના ઘરને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ગયા હતા આ ઘટના બાદ થોડા સમય પછી ચોર પકડાઈ ગયા હતા પણ રિકવર કરાયો હતો અદાલતનો આદેશ ન હોવાથી ચોકબજાર પોલીસ મથકની તિચોરીમાં મુદ્દામાલ તરીકે ચેઇન જમા રાખવામાં આવી હતી આ વાતને આજે અઢાર વર્ષ વીતી ગયા હતા એક તબક્કે અછોડો મળવાની આસ ગુમાવી ચૂકેલા પરિવારના ઘરે મંગળવારે દરવાજે દરવાજે પડ્યા હતા પોલીસ કર્મીએ કહ્યું કે તમારા ઘરમાં થયેલ ચોરીના મુદ્દા માલ માટે પોલીસ સ્ટેશન હાજર થવા અધિકારીએ સૂચના મોકલી છે વર્ષ બે હજાર બાવીસમાં માં કોર્ટ દ્વારા સોનાની ચેન અંજનાબેનને મળે તેવો આદેશ કરાયા હતા પરંતુ પ્રક્રિયા ક્યાં અટકી પડી હતી પોલીસ ઇન્સ્પેક્ટર બીબી વાગડિયાએ મહિલાને તેના ઘરેથી ચોરી થયેલા બે તોલા વજનનો સોનાની ચેઇન પરત કરી હતી અઢાર વર્ષે અછોડો પરત મળતા મહિલાની આંખમાંથી પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં જ આંસુ આવી ગયા હતા અછોડો પરત મળ્યો ત્યારે સોનાનો ભાવ દસ ગણો વધી ગયો છે બે હજાર છ માં જયારે પાણી આવ્યું ત્યારે હું બાર માર્કેટે ગઈ હતી ત્યારે મારો દોરો કપાયો હતો પછી મેં છ સાત વર્ષ સુધી છ સાત વર્ષ સુધી મેં કોર્ટમાં

બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત